નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત, ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર 36 પરનું આલેખ. જો વિદ્યાર્થી મિત્રો, રકમ જુઓ. 6 માળના એક વ્યાપારી સંકુલના જુદા જુદા માળ પર કામ કરતા કર્મચારીઓની સંખ્યાનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. જો કોષ્ટક આપેલું છે, માળ 1થી લઈને 6 આપેલા છે અને કર્મચારીઓની સંખ્યા આપેલી છે. પહેલા માળમાં 51, બીજામાં 48, ત્રીજામાં 42, ચોથામાં 44, પાંચમામાં 48 અને છઠ્ઠામાં 32. ચાલો, આ માહિતીને આપણે લંબા આલેખ દ્વારા રજૂ કરવાનો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને દેખાડું છું જો કેવી રીતે તમે આલેખ દોરી શકો છો. માહિતી દર્શાવીને આ રીતે તમે આલેખ દોરી શકો છો. એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર તમારે માહિતી દર્શાવવાની છે. એક્સ અક્ષ ઉપર માળ દર્શાવવાનો છે અને વાય અક્ષ ઉપર કર્મચારીઓની સંખ્યા દર્શાવવાની થાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આલેખ દોરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે છે. તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.